તો ફ્રાન્સના કબૂતરબાજી મામલે વધુ એક ખુલાસો થયો છે. કબૂતરબાજીની તપાસ મુંબઈ, ચેન્નાઈ, ચંદીગઢ અને દિલ્હી સુધી લંબાઈ છે. એજન્ટો અને મુસાફરો વચ્ચે મોટો ઇન્વેસ્ટર હોવાનું બહાર આવ્યું છે. દુબઈથી છ મહિનામાં કેટલી ટિકિટ કેન્સલ થઈ તેની તપાસ પણ શરૂ કરવામાં આવી હતી. મહત્વનું છે કે સીઆઈડી ક્રાઇમની તપાસમાં પંદર એજન્ટોના નામ ખુલ્યા હતા. સીઆઈડી ક્રાઇમે કુલ છાસઠ વ્યક્તિઓના પાસપોર્ટ નંબર મેળવીને નામ સરનામા મેળવી લીધા છે. ફ્રાન્સના વિટ્રી એરપોર્ટ પર ફ્યુઅલ ભરાવા રોકાયેલી દુબઈની ખાનગી કંપનીની ફ્લાઇટમાં ગેરકાયદેસર અમેરિકા જતા સાહીઠ જેટલા ભારતીય નાગરિકો સહિત ત્રણસો ત્રણ પ્રવાસીઓમાં છન્નું પેસેન્જર ગુજરાતના હોવાની માહિતી પ્રકાશમાં આવી હતી. ફ્રાન્સથી ડિપોર્ટ થયેલા ગુજરાતના નાગરિકો અંગેની માહિતી ઈમેલ દ્વારા આવી હતી, જેમાં છાસઠ પેસેન્જર ગુજરાતના નાગરિક હોવાનું જણાતા તપાસ હાથ ધરવામાં આવી છે. મોટાભાગના વ્યક્તિઓ મહેસાણા, Gandhinagar, આણંદ, અમદાવાદના હોવાનું બહાર આવ્યું હતું. તેઓની પૂછપરછ કરતા મોટાભાગના વ્યક્તિઓ ધોરણ આઠથી બાર સુધી ભણેલા હોવાનું ખુલ્યું હતું.
તો બેસિકલી ઇન્ડિયન પાસપોર્ટ કે લીએ Nicaragua on arrival visa system છે. તો અહીંયાથી દુબઈ, દિલ્હી, મુંબઈ, અમદાવાદ, લખનૌથી દુબઈની ફ્લાઇટ પકડાય છે. દુબઈમાં અમુક સમય રાહ જોવામાં આવે છે અને જ્યારે આગળ જવાની નિકારગુઆની ફ્લાઇટની વ્યવસ્થા થાય છે ત્યારે એ લોકો નિકારગુઆ ઉતરીને નિકારગુઆથી બાય રોડ નિકારગુઆથી ક્રોસ કરી કરી મેક્સિકો, મેક્સિકોથી યુએસએ જાય છે.